હું અનુભવ સિદ્ધ અમૃતભાઈ વૈદ બોલું છું. મુકામ હડોલ, તાલુકા સતલાસણા, જિલ્લા મહેસાણા. હડોલ ગામે મારો શનિદેવ આશ્રમ આવેલો છે. તેમાં હું દેશી ઘરેલું બાહ્ય કરું છું અને માનવ સેવાના કાર્યો કરી રહ્યો છું. આ આશ્રમને મને આજે ચાર વર્ષ પૂરા થયા, એટલે હું જનતા સમક્ષ જે તે વખતે ઉદ્ઘાટન કરેલું તે જનતા સમક્ષ હું આ દ્રશ્યો મૂકું છું. તે જોવા માટે નમ્ર અપીલ. સારા લાગે તો સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને શેર કરજો, જેથી કરીને મારો પ્રચાર થાય અને કોઈ પણ વ્યક્તિને તકલીફ હોય તો સોધાની તેનું આ નિવારણ થાય છે. વનસ્પતિનો અર્ક લગાવવાથી તુરંત દુખાવા મટાડે છે, સોજા ઉતારે છે. કોઈ પણ તકલીફ હોય સોધાની, એના માટે રામબાણ જેવો ઉપાય છે. જય શનિદેવ.
હલો, બે ત્રણ જણા બીજો, બીજા બે ત્રણ જણા બીજો લેતા આવો.
ઉપચાર જે થઈ રહ્યો છે અત્યારે આખું વિશ્વ એક સાહેબનું સન્માન સંસ્થાના આયોજક શ્રી અમૃતભાઈએ કર્યું. ભાજપ પ્રમુખ શ્રી ચૌહાણ, નિવૃત્ત માજી સરપંચ શ્રી. ધન્યવાદ મિત્રો, આપણે આપણો આ પ્રોગ્રામ શરૂ કરી દીધો છે અને સ્વાગત જ્યારે થાય ત્યારે આપણી એક અનેરો કોઈ પણ મહેમાન આવે તો આપણે આદર સત્કારથી કરીએ છીએ. એ જ પ્રથાથી, એ જ રીતિ રિવાજથી સંકળાયેલી છે.
અને ચાદરથી સ્વાગત કરે. હવે સાહેબ એટલે જ પછી ઉભા રહેજો. નરેન્દ્રસિંહ રાઠોડ ફુલહારથી સ્વાગત કરશે. મનુભાઈ સિકોટ, મનુભાઈ બેંકમાંથી રિટાયરમેન્ટ થયા. જગતસિંહ ધનસિંહ હડોલના સરપંચ સાહેબનું નટુભાઈ.
ભારતીય પરંપરા પ્રમાણે આપણે તમામ મહેમાનોનું સ્વાગત એક ઉમળકાભેર કરી જઈ રહ્યા છીએ. ધન્યવાદ.
આ કોઈ રાજકારણ નથી. આ તો અમારે તો બધું નગોટમું ને તોબટમું ને વડમું ને ખાટામું ને આગળ.
શનિદેવ આશ્રમ ના લોકાર્પણ નિમિત્તે આ ગામના હાઈએસ્ટ પ્રિન્સ મહારાણા હડોલ સ્ટેટના રાજવી આદરણીય સૂર્યબલ શ્રી બાપુ ઠાકોર સાહેબ, આજના સભાના અધ્યક્ષ એવા બાપુ, ગામના પ્રથમ નાગરિક સરપંચ.
આજના શનિદેવ આશ્રમ દેશી ઘરેલું ઉપચાર માટે કાર્યક્રમ ઉપસ્થિત અમૃતલાલને ફોન પર આમંત્રણ આપ્યું હતું અને મોબાઈલ પર પત્રિકા મળી હતી, પણ કીધું હું થોડાક આવીશ.
મહેમાનો Bhagwatisinhji Parmar, retired police inspector, Acharya Shri Pravinsinh બાપુને નમ્ર વિનંતી કે સ્થાન ગ્રહણ કરે, સ્ટેજ પર પધારે. પૃથ્વીસિંહ હિંમતસિંહ પરમાર, નટવરસિંહ વજયસિંહ સ્ટેજ પર. પૃથ્વીસિંહ હિંમતસિંહ, નટવરસિંહ વજયસિંહ.
બસ જીગર, કેમેરો આવે.
પૂછો.
આજના શનિ શનિદેવ આશ્રમમાં ઘરેલું ઉપચાર તરીકે જે અહીંયા ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે, તો ઘરેલું દેશી ઉપચાર બાબતે આપ શ્રી શું કહેશો?
દેશી ઉપચાર વિશે હું એક ઉદાહરણ આપું છું. મારા મધર એટલે કે નિર્મલાબા શૈલેન્દ્રસિંહ, એમને ડાયાબિટીસ ત્રણસો ઉપર હતી, મતલબ બહુ હાઈ ડાયાબિટીસ હતી ને એક દિવસ અમૃતલાલ ત્યાં મળવા આવ્યા બાને, તો એમને આ જે દેશી ઉપચારથી જે એમની દવા કરી હાલ નોર્મલ રહે છે. તો હું બધાને એ જ સજેસ્ટ કરું કે તમે એલોપેથી હોમિયોપેથી કરતાં તમે આ જે દેશી ઉપચાર એ એકવાર ટ્રાય કરો, તો ફેર ના પડે પછી કરો.
Thank you.
આર્ય સાહેબે આપી દીધું આશ્રમ. આજના શનિદેવ આશ્રમના ઉદ્ઘાટન પ્રસંગે જે દેશી ઘરેલું ઉપચાર અંતર્ગત જે પ્રોગ્રામ રાખવામાં આવ્યો છે, તો ધારાસભ્યશ્રી, આપ દેશી ઉપચાર તરીકે આયુર્વેદિક બાબતમાં શું કહેશો અને કેવી કેવા વૃક્ષો એના પ્લાન્ટેશન કરવું જોઈએ?
આજે શનિદેવ આશ્રમ ઘરેલું ઉપચાર ની અંદર એક તો પહેલાં હું જે એમને આ ઘરેલું ઉપચાર માટે કેન્દ્ર ખોલ્યું છે એને એક તો પહેલાં હું શુભેચ્છા પાઠવું છું. સાથે સાથે જે ઘરેલું ઉપચાર છે એ આપણા વિસ્તાર માટે, આપણા રાજ્ય માટે, આપણા દેશ માટે જે કંઈ સ્થાનિક વનસ્પતિઓ છે એ વનસ્પતિ જ આપણને બહુ ઉપયોગી થતી હોય છે અને એના અનુસંધાનમાં જ આ ઘરેલું ઉપચારની આખી પદ્ધતિ છે. એની અંદર જે આજુબાજુથી એ બધા જ લોકો એનો બહોળો પ્રચાર થાય અને અમૃતભાઈ એ લોકોને ખૂબ સારી એ સેવા કરે અને વધુમાં વધુ લાભાર્થી એનો લાભ લે એવી મારી એમને શુભેચ્છા છે અને આજુબાજુના વિસ્તારના લોકોને પણ મારી શુભેચ્છા છે. એ જ પ્રકારે જે આ બધી વનસ્પતિઓ છે ઘરેલું ઉપચારમાં એ આપણે એને દિવ્ય વનસ્પતિ તરીકે ઓળખાઈ શકીએ અને આપણા વિસ્તારની અંદર જે કંઈ આ આ પ્રકારની દિવ્ય વનસ્પતિઓ નથી એનું આ વિસ્તારની અંદર પ્લાન્ટેશન કરીએ અને એનો ઉછેર કરીએ. એ જ પ્રકારનું બધા લોકોને આનું માર્ગદર્શન મળે અને એનાથી જાણકારી થાય એ બાબતની મારી સર્વેને શુભેચ્છા છે.
આ દવા મારા એક વેવાઈ લઈને લઈને આવ્યા હતા, એ પગોના દુખાવા માટે એના માટે બહુ રાહત રહી. એના પછી એક વખત એડ્રેસ મળી ગયું એટલે પછી મેં અમૃતભાઈને ફોન કર્યો, એટલે અમૃતભાઈ મને વાત કરી કે અમારું ઓપનિંગ છે, એટલે આજે આ દિવસે મને કે ઉપસ્થિત થવા દો અને એમની દવાનો લાભ લેવા.
કયા ગામથી આવો?
કાણોદર.
દવાથી કેવું છે?
દવાથી બહુ રાહત રહે છે મારા દુખાવાના અંદર, પગોના સાંધાના અંદર બી બહુ રાહત રહે છે.
ક્યાં દુખતું હતું?
ઘૂંટણના અંદર.
ઘૂંટણમાં દુખતું.
હા,
આ દવા લગાવવાથી કેવું છે?
બહુ બહુ આરામ રહે છે એનાથી.
હવે એમ ને એક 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 થોડા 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 ભાઈ લેજો, તમે લો યાર. હવે હેડો, એમ ને એમ થોડું અમારા સરપંચ સાહેબ બધું કરી આલે.
હા, પેલું પેલું રહ્યું ને આપણે જે ચોકડી પર આગળ.
એવું.
દાખલ.
હા,
તમે લઈ લીધા હાજી.
આ જે દિવાલો બધું છે ને એ ગાયનાથી જ લીપેલી અને આ પ્રકારના વોલ, પણ ગાયનું છાણ મૂતરથી જ લીપેલું, નીચેનું પણ બધું જ ટૂંકમાં. આમ તો આગળ એ ટ્રીટમેન્ટ થાય છે પંચકર્મ સાથે. હા, આપણે એની અંદર કોન્સેપ્ટ આ રહ્યો જ છે. હા હા, સોણ લીંપણ, હા, ગાયના લીંપણથી સો સોણનું મૂતર એનું બધું આખી લીંપણ જ બધું, બીજું કશું નહીં. હા, ગાયનું જ રાખવાનું, નીચે પણ એવું. આપણે હા,
આ બધો વાત કહું, એમના સહયોગથી એમને કીધું કે તમારે જે જોવે લઈ લેજો અને આપણો ફોટો એ નહીં કરવાનો.
ના ના, બરોબર, હા બરોબર. ના, એટલે જે કંઈ આવા સાત્વિક માણસોનો આપણને ફાયદો મળતો હોય તો આપણે એ પ્રકારનું કામ પણ કરવાનું, કોઈકની ઉપર મહેરબાની હોય.
અને એમનો સારો હું સાહેબ બીજામાં પડતો નહીં ક્યારે, એટલે કૃપા કાયમથી છે એમની. તમે પણ પધાર્યા વિનુભા, આપ પધાર્યા, ધન્યવાદ આપું છું બધાને અમારા ગામના ગુણો.
ચાલો.
ચાલો.